આજે મારે તમને વાત કરવાની છે આપણા એક સ્ટુડન્ટની. જ્યારે હું એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનમાં લેક્ચર તરીકે કામ કરતો હતો, એજ્યુકેટર તરીકે ત્યાં કામ કરતો હતો, ત્યારે સેટેલાઇટ બ્રાન્ચમાં એ સ્ટુડન્ટ સાથે પહેલી વાર મારો પરિચય થયો હતો. બિન સચિવાલયની બેચ 2016માં એ હતા. એ સમયે એકદમ અતિ સામાન્ય અવસ્થામાં એમના બે બાળકો, ઘરની જવાબદારી અને ગ્રેજ્યુએશન સુધી એ ભણેલા હતા. 2016 પછી 2024 સુધીની જે એમની જર્ની છે, એમાં દરેકે દરેક વ્યક્તિને, જે લોકો એવું માને છે કે એમનાથી કશું થઈ શકે એમ નથી, એમના માટે એ સ્ટુડન્ટ ઉદાહરણ છે. એમનું નામ છે વંદના પટેલ. અને 2016 પછી જ્યારે એમને બિન સચિવાલયના લેવલનું ભણવાનું સ્ટાર્ટ કર્યું અને સાહિત્યમાં જ્યારે એમને વધારે રસ દાખવ્યો, ત્યારે એમને પોતાનું માસ્ટર્સ કમ્પ્લીટ કર્યું. એના પછી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર અલગ અલગ ઇન્સ્ટિટ્યુશનમાં લેક્ચર્સ બી લીધા. એના પછી એમફિલ કમ્પ્લીટ કર્યું. ગુજરાતી ભાષાની જે અલગ અલગ લિપિ આવે, એ લિપિની જે જાણકારી છે અને જે એનું જ્ઞાન છે એ મેળવ્યું. અને ખરેખર મને જણાવતા ઘણી ખુશી થાય છે કે ગઈકાલે એમની સાથે મારે ફોન ઉપર વાત થઈ અને એ અત્યારે હાલમાં ગોધરા યુનિવર્સિટીમાં પીએચડી તરીકે પોતાની પ્રોસેસ પૂરી કરી ચૂક્યા છે. એમનો એક વિષય પણ પસંદ થઈ ચૂક્યો છે, એમને એક મેન્ટર પણ અલોટ થઈ ચૂક્યા છે અને હવે આવાવાળા સમયમાં, એટલે કે આ 3થી 5 વર્ષની અંદર એ પોતાનું પીએચડી કમ્પ્લીટ કરીને ડોક્ટર સાથે બહાર નીકળશે. ખરેખર મને એટલી ખુશી થઈ છે આ જાણીને, અનહદ ખુશી થઈ છે આ જાણીને કે ફ્રોમ નોવેર ટુ સમવેર. અને હવે એના પછી એ આગળ પીએચડી કરશે, પ્રોફેસર બનશે અને ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્ય માટે જે એમનો પ્રેમ છે એ વાસ્તવિક જીવનમાં એ ઉતારશે. તમે ધારો તો શું ના થઈ શકે? તમે ધારો તો શું ના થઈ શકે? कौन कहता है आसमान में सुराग नहीं होता? एक पत्थर तो तबीयत से उछालो यारो. આ મારે તમારી સાથે એટલા માટે શેર કરવી હતી, કારણ કે આપણે ઘણીવાર આપણી વર્તમાન પરિસ્થિતિઓથી હારી જતા હોઈએ છીએ અને આપણને લાગે છે કે આપણા બધા જ રસ્તા બ્લોક થઈ ગયા છે. તેમ છતાંય હું આજે તમને એ ઉદાહરણ આપી રહ્યો છું કે જે ગૃહિણી હતા, બે બાળકોની જવાબદારી હતી, ઘરની જવાબદારી હતી અને એમને હાર ના માનવાની ઠાની હતી અને પરિણામ સ્વરૂપ આવાવાળા સમયમાં એ પીએચડી તરીકે પીએચડી કમ્પ્લીટ કરીને પોતે ડોક્ટર બનશે. તો ઉદાહરણ છે બહેનો માટે ખાસ કરીને, જેવું સમજે છે કે એમની જિંદગી ખતમ થઈ ગઈ છે, પણ જરાક ટ્રાય કરો, ક્યાંક કંઈક શરૂ બી થઈ શકે છે. જય હિન્દ.